2023ના મોડલનું આ ટ્રેલર માત્ર 1,35,000ની અંદર મુન્નાભાઈને વેચવાનું છે. 2023ના મોડલનું ટ્રેલર છે, 1,35,000ની અંદર મળી જશે અને 1,35,000 કિંમત પણ અંદાજિત છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. અને ટ્રેલર ક્યાં જોવા મળશે અને ટોટલ માહિતી આપી દઈશ ટ્રેલરની. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ફોલો કરી લેજો, કેમ કે આવા નવા નવા વિડીયો દરરોજ અપલોડ થતા હોય છે આપણી ચેનલ ઉપર અને પેજ ઉપર. તો વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તેમના માલિકના કોન્ટેક નંબર તમને મળી રહે તે માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેલર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ચૌધરી ટ્રેલર છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેલર છે અને ઓરિજિનલ કન્ડિશનમાં છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કંપની કલર છે, સાવ ઓછું ચલાવેલું. 2023ના મોડલનું આ ટ્રેલર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. અને રૂબરૂ ટ્રેલર જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું વિડીયોની અંદર આપી દઈશ. એકદમ સારું ટ્રેલર છે, તમે જોઈ રહ્યા છો. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેલરની કિંમત 1,35,000 રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને પલાસ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાકી ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલર લેવું હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મુન્નાભાઈ નામ 63530 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.